મારું નામ પ્રજાપતિ નિરૂપાબેન પ્રહલાદભાઈ. હું વિદ્યાધામ બોરુ પ્રાથમિક શાળામાં છેલ્લા દસ વર્ષથી નોકરી કરું છું. આમ સરકારી શાળામાં નોકરી કરવા જોડાયા તેર વર્ષ થઈ ગયા, પણ ત્રણ વર્ષ મેં બીજા જિલ્લામાં નોકરી કરી અને બે હજાર તેરથી હું આ શાળા સાથે જોડાયેલી છું. આ શાળાની જો હું વાત કરું તો મેં પણ પ્રાથમિક શિક્ષણ આ જ શાળાની અંદર પૂર્ણ કર્યું. હું પણ એક આ શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની પણ છું અને મારું એક સદનસીબ કહેવાય કે મેં જે શાળામાં અભ્યાસ પૂર્ણ કર્યો છે, મને એ જ શાળાના બાળકોને ભણાવવાનો મોકો મળે છે, એટલે મારા માટે આ બહુ ખુશીની વાત છે. બીજી વાત કે આ જે બોરુ ગામ છે એ મારા માટે મામાનું ગામ કહેવાય, એટલે મારું મોસાળ પક્ષ છે, એટલે એ પણ મારા માટે બહુ કે મારા મામાના ગામના બાળકોને મને ભણવાનો મોકો મળે એટલે મને પોતાનો એક પોતીકોપણાનો અહેસાસ થાય છે કે મારા જ ગામના બાળકોને મારે જ ભણાવવાનું, એટલે મને એમની સાથે એક અલગ જ પ્રકારની ખુશીથી અને એક જગ સંબંધથી ભણવાનો મને ખૂબ આનંદ છે. અને હું મારા વિષયની વાત કરું તો હું છેલ્લા દસ વર્ષથી એટલે કે છ થી આઠમાં અંગ્રેજી અને સંસ્કૃત વિષય ભણાવું છું. અંગ્રેજી વિષય મારો મેઇન સબ્જેક્ટ છે. અંગ્રેજી વિષયમાં આપણા બાળકોની વાત કરીએ તો એમને એવું લાગે કે જાણે અંગ્રેજી વિષય થોડો અઘરો છે, પણ જોવા જઈએ તો અંગ્રેજી વિષય કંઈ અઘરો છે નહીં. કોઈ પણ વિષય તમારે જો ભણવું હોય, તમે થોડી મહેનત કરો તો તમે ચોક્કસ એ લક્ષ્યને પહોંચી શકો છો. અંગ્રેજી વિષય છે, સંસ્કૃત ગુજરાતી ભાષા છે, સંસ્કૃત છે, હિન્દી ભાષા છે, એ બધી જે ભાષાઓ છે એ ભાષાઓને શીખવા માટે પહેલાં છે કે લિસનિંગ, એટલે કે સાંભળવું પડે. જે કોઈ પણ ભાષા શીખવી હોય તો તમારે એને પહેલાં સાંભળવી પડે. સાંભળવાથી તમને એનો વધારે મહાવરો થાય. અંગ્રેજી વિષયમાં હું વાત કરું આપણા બાળકોની તો એમને હું સ્પેલિંગ તૈયાર કરાવું છું, જુદી જુદી રાઇમ્સ ગવડાવું છું, એમની સાથે એક્શન સોંગ પણ ગવડાવું છું. એમને અંગ્રેજી વિષય અંગ્રેજી જેવું ના લાગે, પોતાને એવું ના થાય કે મારે મગજમાં એક ભાર છે અંગ્રેજી વિષયનો, એટલી સહેલી રીતે હું એમને જેટલી સરળતાથી સમજણ પડે એટલી સરળતાથી હું મારા વિષયને બાળકોના મગજમાં ઉતરે એટલી સહેલાઈથી એમને ભણાવવા માંગુ છું. જો તમે પણ તમારી તમારા જ બાળકોને અમારી વિદ્યાધામ ગુરુ પ્રાથમિક શાળામાં ભાષાનું સારામાં સારું શિક્ષણ આપવા માંગતા હોય તો શેની રાહ જુઓ છો? આવો આપણી બોરુ વિદ્યાધામ પ્રાથમિક શાળામાં અને તમારા બાળકોની ભાષાનું સરસ શિક્ષણ આપી દો.